Rajkot જીલ્લા ના ઉપલેટા માં આભ ફાટ્યું. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. ડુમિયાણી, સેવંત્રા, ખાખી જાળિયા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. ઉપલેટા શહેરમાં આભ ફાટ્યું, બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ઉપલેટા શહેર પાણી પાણી થયું. ઉપલેટામાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ. ઉપલેટા શહેરના અનેક વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. જકરિયા ચોક, નટવર રોડ, અશ્વિન ચોક, કટલેરી બજાર વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. ભારે વરસાદના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકી. વેપારીની દુકાનોમાં ભરાયા પાણી, લોકોને દુકાનમાં ભારે નુકસાન. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
હું આશીષભાઈ દવે, નટવર રોડ, જીકરિયા ચોકમાં મારી દુકાન આવેલી છે. નીચે પાણી ભરાતા મારી દુકાનની અંદર પણ પાણી ભરાઈ ગયેલ છે અને નુકસાન થયેલું છે.
બીજી કેટલીક દુકાનોમાં પાણી ગયું છે?
બીજી અધર દુકાનમાં બ- બધી જ દુકાનોમાં પાણી ગળી ગયેલું છે. બરોબર, ચોકમાં લગભગ આવેલ બધી દુકાનોની અંદર પણ પાણી ગયેલું છે અને બધાને મ- લગભગ નુકસાન થયેલું છે.
હું તોફિકભાઈ ફૂલવાળા, નટવર રોડ, જીકરિયા ચોક. નવ વાગ્યાનો વરસાદ ચાલુ થયેલ છે. અત્યારે લગભગ દુકાનોમાં પાણી છે અત્યારે અને ધીરે ધીરે નિકાલ થાય છે અને ફૂલે ફૂલ વરસાદ આવેલ છે. છ થી સાત ઇંચ વરસાદ આવેલ છે.
નુકસાની કેવી છે?
નુકસાન સારામાં સારી છે. બધા વેપારીને નુકસાની આવે છે. બધાની દુકાનોમાં પાણી કરેલ છે.
સવારથી ધંધા પાણી કેવા છે?
સાવ બંધ છે ધંધા પાણી. બધાની દુકાનો બંધ છે. પાણી બધાને કરી ગયા છે.